આ તો જોવા જાય હેતરમાં તેતરે વાળા હાથમાં જ ચાલતું છે. અમે ભેગા તો રહીએ છીએ, હંગાત તો આવશે. મારા હંગાત ના હોય વાત જ અલગ છે. તેતરે વાળા છો જે
હા બોલો.
આ તમે જ બાઈને બેઠા છો,
તાન બાર બે હાલ કંટાળા છે એટલે
નળવા બેઠા છો શું?
તાર નરવા બેસી રહ્યા હાલ તો.
પાણી વાળવા જવું હતું.
તે પોણી શું માં ગયો?
હા, ઘવા વારી આવ્યું કે
એવું છે તે કેટલા કે પાર આવે છે?
પાંચ વાગે આવે છે સવારે વહેલો.
ઓહો, ઠંડી નો તો ઠરી જાય યાર.
તાને ઠરી જ જઈએ કે.
ઓહો,
ચલો આબુ નહીં અંગાથી.
એમ તો હાલ તો આવું હું તો.
હળો હળો ભેગું કરીએ કોણ.
એ તો ભેગું કર્યું કે તમારું ખેતર છે, મારે કામ ભેગું કરી
હળો આવીએ છીએ કરીએ લઈને.
ઓટોમાં આવ્યો ખાલી ખેતર.
હા હળો આવીએ.
હા તો ઓટો મારતા હેડો.
હળો તાને અમે નરવા બેસી રહ્યા છો ને તમે.
હેડો ખેતરમાં જવું છે ને તાન.
તાન
તમાકુ વાય છે ને ભાઈ?
વાય છે અઢી વીઘા વાય છે.
કેટલી વાય તમાકુ? અઢી વીઘા તમાકુ વાય છે.
તાન
અમે તો મકાઈ વાય ખાઈ બધી હું તો.
એવું છે.
તાન ત્રણ ચાર વીઘા મકાઈ વાય છે અને ઘઉં કરાવી ઘઉં. ઓહો હેડો તમે ને પાછા પોણી તો થોડું થોડું આવે તમારે તો.
આટલું તો આ તો પીવા જેટલું કાઢી તો આ.
એવું છે પાવર તો પાંચ વાગે આવે છે ને તાન.
હા હા
ઓહો તો આ ડોમો બહુ તો સાપ ફાડી નાખી ઘઉં તો. સંતુ સંતુભા આ તમે તો યાર ઘઉં તો રમણ ભમણ કરી નાખ્યું બધું.
હમ
હું આ તે હાલતા પણ ઘઉં ના હોય આમ હરખી પાળી પાળી ગરવી પડી.
કરી નાખ્યું છે ને યાર. અને તારા કરશે ને કેવું વાવેતરમાં હેવી છે કે
માર તો વાવ તો હું તો અસલ છે મકાઈ મકાઈ પચીસો પાળી દેતા લેવું હોય તો કહેજે મને.
હારે સમાચાર મોકલાવું.
અને આ તમે જો પાળીએ રમણ ભમણ કરી નાખ્યું બધું. આ પાળીએ પેલા બાંધો.
બંધે છીએ તો થાય છે બધું. હાલ
હા અને અમારે તો કાતરે વાળા શોય પાથરી પડતા.
હા મારા શું હતા ને તે ત્રણ કાતરે પેલા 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 શું રાગ હતો
એ પહેલા રાખ હતો પણ હાલ તો અમારે શોય પાથરી પડતા કાતરે વાળા તો હમુરદાય.
તમારે એક પેલું દારૂ રહ્યું ભંગ પાડે જ છે.
હા એ અમારો છોકરો એવો છે ને તે દારૂ વધારે પીવો છે.
વાત સાચી છે.
પણ આ કાતરે વાળા તો શોય પાથરી પડતા. આમ મીટર ના લીખો આમાં તો કદી આ ઈંડા બેંડા કેટલું વાય છે હું તો.
આગળ આબુ છે પાછું વળું છે એટલે
ના હું તો હજી પાછો તમારે જે કરતા કરે તમે પોણી તમે હોત ના આવે છે એટલે.
હારો રો તાન જો તાન હારો રો.
ના આવજો સંતુભા તાન.
કાતરી વાળા કદી ગોઠছি નહીં કોઈનું.
આ તેતરે વાળા બહુ ફોર્મમાં આયા લાગે છે.
કાતરવાય કદી ગોઠવી ના,
એટલે શું ઈરાદો છે તમારો?
કશું ઈરાદો નહીં. ગોમમાં માથા ભારે છીએ અમે.
આના માથા પર સોનો તો હેડે કેટલી ઝાપટા છે મુઢામાં દોચી ને એ પાણી નાખે તો હાલ બી બેઠા બેઠા મરસો નહીં જાય ગમણ.
તમે કોને કહો છો?
તમોન તમોન નેકરણ કરો છો મને.
આ કાતરી વાળા ગામમાં કોઈને ગોઠવાના નહીં ગોઠવાના.
હું ગોઠ્યા નહીં કોઈને. આ એકી પાટા વાળ મેળો કે પાટા ભોય ના પડે હાલ હારે હમણાં.
કોઈ પડે આમાં કોઈ ચકરી સમજાય છે તમે?
આમ સોની મન નેકરણ કર. ચકડી ચકડી સમજા, સપરી સમજા, સપરી સમજા. તમને તમને સમજે બીજા નેકર નેકર. લે બાપા આપો બેસતા શાંતિથી.
આ થાપો કોને સોરી તમે?
તમારે તમારે જીને જે કેવું કહી દેજો, તમારે છોડી જો કહી દેજો જીને કેવું હોય.
કાતરી વાળા,
આયા વળી અમન બકાવા.
આ કાતરી વાળા થાપો મેલી જાય સાથે તો.
શું થયું ભત્રીજા?
આ આ કાતરી વાળા થાપો મેલી જાય મને વેજી વેજી આજે.
હા, એટલે કોને મેલી તમને?
તાન આ પેલા ખેગારી આઈ.
ક્યાં કરે મેલી?
ઓવા ઓ તમે તો પેલા ભેગું ચંદના ગુલામી કરો છો ને, આજ તો મને વેજી વેજી થાપો સોટાડી.
એટલે થાપો મેલી તમને? પણ ચંદુ બે અમે ભાઈબંધ છીએ પાકા.
પણ એવી ગુલામી ના કરાય આખો દાડી તો તાને.
પણ અમે બે ભાઈ ભાઈબંધ છીએ પાકા, ભાઈ અમે શું ગુલામી કરીએ છીએ?
આ તો હગી ભાઈ બની એના રાખીને થાપો મેલી મને વેજી વેજી.
પણ તમે કઈ દારૂ પીના એટલે તમે થાપો મેલી છે.
એવું થોડું હોય, અમે કોઈ ચકરી છીએ?
એમને કોઈ થાપો તમે ના મેલે. અને મારા પાકું ભાઈબંધ સંધુ.
એવું ના હોય. આ તો
પણ ચંદુભાઈ તો મારા યાર પહેલા ભાઈબંધ છે, તમારે એવું નીકાળો.
એ ભાઈ બની બેની બોર્ડ આમ જઈ.
યાર ભાઈ તો આપણે ચેતન તો યાર, તને પેલા થાપા એટલે એ લોકો ભાઈને કહે છે કે એ ખરા ને બહુ માથા ભારે તો સી યાર.
હાઉ લેડો કે છે ને. હમ એ સાચી વાત.
ના આપણને તો આપણા ભાઈને કહેવું પડે જઈને યાર, નકર આ તો દોબા મેળી જાય ખોટી હમણાં યાર.
હોવા
બાબા આપણા ભૈયા પેલા ભાઈને જઈને કહેવું પડશે યાર.
ઓહો
ભાઈ હું કહેતો ખબર હે, વાપરો તો ખરા યાર. તો યાર પેલા નહીં પેલા આપડે એટલે તમે બે ભેગું ભેગું રહો ખબર હે, કરશન એ રે એશિયા એને નહીં, એનો ભાઈ નહીં પેલો એ દારૂડિયો પેલો કોથરી કોથરી એ કોથરી અમે બે જણા ઉભા રહેતા તે હા.
ઓ ક્યાં છે કરશન? એને હું બાફી વાળી વચ્ચે પેલો કોથરી. હા, તે થાપાવ ના પડે યાર.
અરે વાત તો આપણે મારે તે અમે એક ઉભા હતા તે અમને ટક્કર મારીને જતો રહ્યો કે હમણાં સીધો એક ઈસકાઈ.
હમ
તે અમે એમ કીધું કે સીધો હેડીને જા. તે કે અમે તો કે ઓમ છીએ ને તેમ છીએ ને.
તે કરશન ને જઈને કીએ કે
કરશન ને કયો માથા ભારે છે.
એમ કહેતો હતો કે અમે તો માથા ભારે છે, કોઈને ગોઠતા ને ગમત.
ત્યાં પર તેતરી આ કાતરી વાળા શું કામ છે?
હા
અને એ કે અમે કમ કમ અમે તો કમ છીએ યાર.
હા, શું તક
તો એરા બે છીએ આપણે ત્રણ છીએ, ભૂકા કાઢી નાખીએ આ બાજુ વાળું.
ભમાઈ એવું વસી આ છું. બોલાવા કાતરી વાળા તેતરી
એ રે આ તમે મેળો છો, આ તમારા લીધે થાય તો ભેગા બે જણા બે બે ખોસો આખો દાડો.
તે તો હેડી જાય.
હું યાર ડિઝાઇન આ હોય પપ્પા સારા જીવન યાર.
ના ચાલે યાર.
હું તો એક એક માનું છું બધો મરસો કાતા ના કહી દઉં તો આપણા પાણા બંધ.
બાપુ રવાન હું મોટો છું, જે થાય સારું જ તો મોટો છું હું.
મરસો મોટા હું તમે મોટા, મેં તો મોટા છો એટલા ખોટા મેળવા છે. આ તમારા લીધે થયું જીવ બધું એ
આ એસી વાર કાઢ્યો ભેગું
એ સંદુ રોજ ભેગું ખાતા સંદુલા તમારે થોડું ના રાખ્યું.
સોય યાર શિવર યાર થોડું એ ના રાખ્યું
એ કરશનનું આમાં મગજ થોડું બેંટ જ છે.
તાણ તાણ વળી આપણે લેવડો. આ તો ભમાઈએ તેનું કીધું દોધ પાડી નાખવાના છે, એક મેળવાના નહીં પાછા. આજ તો તમને કહું ના માપો ના રહેવાનું.
એ માપું રહેવાનું થોડું, હું કહું એટલું જ રહેવાનું.
એ કરશનભાઈ પેલા આયા મને થાપો મેલી જાય તે આયા. ઉભા થા ઉભા થા, તમે ઊંઘી રહ્યા, શરમ નહીં આવતી?
આવવાની ચરબી બધા સડી છે.
અને અને કોક માથાકૂટ કરી દે
સંધુભા હું છે?
આ પેલા હું કોઈ નહીં, થોડું ચકરી આ
એટલે હું કઈ હું કઈ માથા તું
ચકરી જ છે તું, તું ચકરી જ છું ના.
ચકરી નહીં, હું ચકરી નહીં, એક
અરે ચકરી જ છે, એ પોતે કે
એટલે તું
પેક મારી ગયો તો તે ઈચ્છા છે ભૂલથી,
ચકરી.
હા
તેમાં મને થાપો મેલી.
અરે ચકરી ના કહેવાય,
થાપો મેલે ભાઈ. સંતુભા આવું તો ના હોય, થાપો તો ના મેલોય.
કોક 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 ખોમી થઈ હતા મારી.
જોની જોની સ્કાન ના હોય. તાણ
પણ અમારા મોણે તો ઈસકા જેવું થાય.
કોઈ રે કોઈ ગહારો જ નહીં પડે.
હોભળો હોભળો ભાઈ,
ગાહારો ને પણ વેજી વેજી થાપો મેલી જા મને.
ગહારો નહીં પણ ઓણે થાપો મેલી કે
થાપો ના મેલો મુવન, પણ એવામાં બાઈક બે પાટા મેલો પૂછો હન મેલો કે મેલો?
હા, પાટા મેં કઈ બાઈક.
એવું કરે એટલે પછી થાપાવ જ કે યાર.
બાઈક મારે જે બધું તોડ નાખ્યું હોય યાર.
આપણે કોઈ કહું નહીં, આપણે કોઈ કહું નહીં. આપણે ને સરપંચને બોલાવો અને બધું વસીથી કમ્પ્લીટ કરી નાખીએ.
સરપંચ બરપંચ કોઈ નહીં આવે, અમારા ઘરના સરપંચ અમે પોતે જ છીએ.
તું માપ માપુરા યાર,
અરે આ નેનો છે બહુ મોટા, પાઘડીને શરમ નહીં રાખતો.
અમે બે ભાઈ છીએ પાકા,
પાઘડી બા કોઈ કશા શરમ ના હોય તો
પણ અમે સંધુબેન ભાઈ છીએ આખા પાકા
તળાવમાં ને પગમાં ઉપડી જાય હેપ દઈને પાછા વાળા.
માપુરા માપુરા ના થાપાયો હમણાં.
બધા. હા બરાબર સંધુબા,
તમારી શરમ કરો ને કે હાલ પેલા તો હું બેટાડું છું હમણાં.
વેટાડવું નહીં,
આપણે આટલા ને પેલું કરો શાંતિથી બધું વેડી નાખો, બધું પતી જાય.
નકર પછી અમારે ખમી એવા નહીં પાછા.
ના સંધુબા, આપણે કોઈ કહું નહીં, અમારે આ પીવસ એટલે ઈસકાઈ જોઈએ એમ.
આમાં તો ઇસ્કાનથી ગરબા સુધી તોડી નાખું, દોધ ના મેલું ના હું એક.
એવું નહીં.
હું હાજા ભેગા થયા.
વ્યવહાર કરો, આ બધું પતી ગયું અમે.
હા, જે કામ હોય કરી ખો.
હવે અમારે ઘઉં આબા ને ઘઉં આવી જઈએ, આપણે ટ્રેક્ટર ત્યાં પડે ને ટ્રેક્ટર લઈને જઈએ ઘઉં આબા.
વાત સાચી છે. આપણું કુટુંબ પાડીના બધા રીસે બળેલા બધું.
લડો તાન તાન બધું થાય આવું. એટલે કઈ અમે જઈએ ઘઉં બા અને તમે આ બધું શીખવાડે સુધરી જાય.
અને આ ભાઈને સમજાઈ દે, ફેર થાપો ના મેલો.
હારા
થાપો ને તને તો મળસો ખાતો કઈ નાખું કે થાપા તો મારા હાથમાં કોક દાડો જોવારું.
અરે બખાડો મેલો.
હા, એ તો પછી પટી ગયો.
લડો ઘઉં આબા જઈએ તાન.
હેડો તાન, અમે વાઈ દઈએ ઘઉં, તાન ટાઈમ થઈ ગયો ઘઉંનો.
હવે આપણે ટ્રેક્ટર ત્યાં પડે છે, ટ્રેક્ટર લઈને ઘઉં આવી આવીએ.
હા રે,
લડો આપણે ટ્રેક્ટર પડે છે, ટ્રેક્ટર લઈને ઘઉં આવી આવીએ પેલા.
હેડો તાન. હા, હેડો તાન.
અને પેલું ત્યાં પલામાં પલામાં મારી આવીએ.
હા
આપણે હાર્યું ટ્રેક્ટર હેડો.
હેડો.
એટલે તારી પાસે બે તો કંટી હું આના સલાઈનું ટ્રેક્ટર.
હા હેડો.
હારું પેલા મારે ડીઝલ જોવું પડશે, મારે ડીઝલ છે કે નહીં? હા હું ડીઝલ જોઈ લઉં હો ને.
હા જોઈ લે.
મેં હારું ડીઝલ તો નહીં, ટ્રેક્ટર નહીં, હેઠથી આપણે લઈ આવવું પડશે વડનગર થઈ.
અરે ખરા ડીઝલ લેવા તાન.
ના તો પેલા ડીઝલ લઈ આવીએ. ઉતરો ભાઈ, આ વાઈ જાય મને.
હા રેડો.
લો ડીઝલ લઈ બાઇક લઈને પેલા.
હા હેડો.